500 વર્ષ પછી અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, ત્યારે સમગ્ર ભારતમાં ઉત્સાહ અને મહોત્સવ જોવા મળી રહ્યો છે. ત્યારે થરાદ શહેરમાં દરેક મંદિરોમાં મહોત્સવ જોવા મળી રહ્યો છે. ત્યારે થરાદના નવા રામજી મંદિર ખાતે શ્રી રામ સેવા સમિતિ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તે આયોજનમાં પ્રોજેક્ટર દ્વારા અયોધ્યાથી પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ 5000થી વધુ લોકોએ નિહાળ્યું હતું. તેમજ તમામ ભક્તોને પ્રસાદી રૂપે ભોજન રામજી મંદિર તરફથી આપવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં મલુપુર ખાતે પણ મોટું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રામધૂન બોલાવી હતી અને મહોત્સવમાં જોડાઈ અને લોકોના આનંદમાં વધારો કર્યો હતો. જેમાં તેમની સાથે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ, જીવરાજભાઈ ડીડી રાજપૂત, દાનાભાઈ માળી, માવજીભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, પથુસિંહ રાજપૂત, આંબાભાઈ સોલંકી, અજયભાઈ ઓઝા સહિતના આગેવાનો પણ જોડાયા હતા. તેમજ તમામ આયોજન શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશભાઈ પરમાર સહિતના તમામ શ્રી રામ સેવા સમિતિના સભ્યો દ્વારા કર્યું હતું. થરાદના નવા રામજી મંદિર ખાતેની મહાઆરતીમાં પણ શંકરભાઈ જોડાયા હતા. તેમજ થરાદના લોકોને રામ ભગવાન તેમજ મર્યાદા પુરુષોત્તમ તરીકે કઈ રીતે જીવન જીવ્યા અને તેમાંથી કઈ રીતે પ્રેરણા મેળવાય તેના માટે પણ સંબોધન કર્યું હતું.
અયોધ્યા ખાતે શ્રી રામચંદ્ર ભગવાનનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હાથે યોજાયો હતો અને જેને લઈને થરાદની અંદર પણ અત્યારે નવા રામજી મંદિર ખાતે અયોધ્યાની અંદર જે યોજાયો છે એ જ રીતે વાંકણે અત્યારે દેખશે આપ, જો વાંકણે નવા રામજી મંદિર ખાતે પબ્લિક એટલી બધી છે કે જ્યાં સમાતી નથી અને ભગવાનના દર્શન કરવા માટે અને રામ સેવા સમિતિ દ્વારા વાંકણે મોટું આયોજન કરવામાં આવ્યું હતું અને લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. અને આખો થરાદ જે બજાર છે એ સમગ્ર થરાદ પણ બંધ રહે છે. તમામ વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ પાડે અને રામજી મંદિર ખાતે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિહાળ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. પોલીસ મિત્રો પણ જોઈ શકો આ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે જે પબ્લિક છે, જે જનતા છે, જે રામના ભક્તો છે તે પોતે ભક્તોએ લાઈવ નિહાળ્યું હતું અને આખું થરાદ બંધ રહ્યું હતું અને સમગ્ર થરાદ જે છે એ અયોધ્યામાં બદલાઈ ગયું હતું. આજે રાજપૂત, BK news, Tharad.